Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વીતેલા ચોવીસ કલાકમાં વધુ એક કાર ભડકે વળી. વડસર બ્રિજની દરબાર ચોકડી જવાના માર્ગે કારમાં આગ ભભૂકી ઉઠી. કેનેરા બેંક સામેની પસાર થયેલી કારમાં અચાનક આગથી દોડધામ. કારના આગના ભાગેથી આગ આગની જ્વાળા નીકળતા અન્ય વાહનો થંભી ગયા. ફાયર બ્રિગેડના જવાનોએ સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો. સદનસીબે ચાલકનો આબાદ બચાવ થયો. નજીકમાં જ આવેલી અંબે સ્કૂલ છૂટતા બાળકો સહિત લોકોના ટોળા ઉમટ્યા.